પોલીસ ભરતીની ફિઝિકલ તાલીમ માટે પૂર્વ સૈનિક દ્વારા નિઃશુલ્ક તાલીમનું આયોજન કરવામાં આવ્યું. BHAVNAGAR શહેરમાં ડિફેન્સ વેટરન્સ ઓર્ગેનાઇઝને BHAVNAGAR પૂર્વ સૈનિકોનું સંગઠનના સદસ્યો, પૂર્વ સૈનિકો છેલ્લા 3 મહિનાથી ભાવનગરના સર્વ સમાજના યુવાનો અને યુવતીઓ માટે પોલીસ ભરતીના ફિઝિકલ તાલીમનો નિઃશુલ્ક તાલીમ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનોને વિવિધ કસરતો અને દોડથી પ્રેક્ટિસ કરાવી રહ્યા હતા. સાથે યુવાનોને પૌષ્ટિક નાસ્તો પણ આપવામાં આવ્યો હતો.
કોણ છે? નવા આવ્યો. શાબાશ. ઓકે ભાઈ, દોડતા દોડતા હનુમાન જમ્પ. શાબાશ, હનુમાન જમ્પ.
ફોન કર્યો કે નહીં ઓલા ને હવા થઈ ગઈ.
છોટા કદમ, છોટા કદમ પર લેવા જવાનું. જય હિન્દ, જય ભારત. BHAVNAGAR શહેરની મધ્યમાં આવેલ આલ્ફ્રેડ સ્કૂલના ગ્રાઉન્ડમાં ડિફેન્સ વેટરન્સ ઓર્ગેનાઇઝેશન BHAVNAGAR દ્વારા છેલ્લા 3 માસથી સર્વ સમાજ માટે વિના મૂલ્યે પોલીસની ફિઝિકલ ટ્રેનિંગ આપવામાં આવે છે, જેનો ભાવનગરના યુવાનો તથા યુવતીઓ લાભ લઈ રહ્યા છે. અને આ તાલીમની અંદર પોલીસને દોડમાં મદદરૂપ થાય એવી તમામ પ્રકારની એક્સરસાઇઝ, દોડની પ્રેક્ટિસ તથા દોડ પૂરી થયે નાસ્તો અથવા મગનું પાણી પ્રદાન કરવામાં આવે છે. વિવિધ દાતાઓ શ્રીની મદદથી આજના દાતા શ્રી હરિસિંહ ઝાલા, રિટાયર્ડ જમાદાર, જેમણે આપેલ છે. અને આ ભાવનગરના યુવાનોને વિનંતી કે આપ સૌ હજી પણ તૈયારી ન કરતા હોય તો આ ગ્રાઉન્ડમાં આવી અને આજથી જ તમારી તૈયારી ચાલુ કરી દો અને પોલીસના ગ્રાઉન્ડમાં પાસ થઈ અને આપનું સપનું સાકાર કરો, આપના માતા પિતાનું સપનું સાકાર કરો. જય હિન્દ.